નમસ્કાર મિત્રો, Bhupeshsir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે ગુજરાતના વર્તમાન પદાધિકારી. મિત્રો, આ પ્રશ્નો તમને GPSC, PI, PSI, ASI, police constable, DYSO, મામલતદાર, ટેટ, ટાટ, હેટાટ, બિન સચિવાલય ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, તલાટી તથા રેવન્યુ તલાટી જેવી આવનારી પરીક્ષાઓ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, ભારતના વર્તમાન પદાધિકારીઓનો વિડીયો જો તમે ના જોયો હોય તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન 1, ગુજરાત રાજ્યના હાલના મુખ્યમંત્રી કોણ છે? જવાબ ભૂપેન્દ્રભાઈ પટેલ. ગુજરાતના હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાત રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો જવાબ આવે આચાર્ય દેવવ્રત. આચાર્ય દેવવ્રત છે એ ખૂબ લાંબા સમયથી ગુજરાતના રાજ્યપાલ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? શંકરભાઈ ચૌધરી. પ્રશ્ન 4, હાલમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો જવાબ જેઠાભાઈ ભરવાડ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ગુજરાત વિધાનસભામાં મુખ્ય દંડક કોણ છે? તો જવાબ બાલકૃષ્ણ શુક્લ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલના પદ પર કોણ છે? જવાબ કમલ ત્રિવેદી. પ્રશ્ન 7, હાલમાં ગુજરાત રાજ્યના લોકાયુક્ત કોણ છે? જવાબ રાજેશ શુક્લા. પ્રશ્ન 8, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવના પદ પર કોણ છે? પંકજ જોશી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી કોણ છે? પોલીસ વડા એટલે ડીજીપી કોણ છે? વિકાસ સહાય. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હાલમાં કોણ છે? તો જવાબ સુનીતા અગ્રવાલ. પ્રશ્ન 11, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો જવાબ સંજય પ્રસાદ. પ્રશ્ન 12, હાલમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો જવાબ હસમુખભાઈ પટેલ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હાલમાં ગુજરાત રાજ્યના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તો જવાબ સુભાષચંદ્ર સોની, જે મુખ્ય માહિતી કમિશનર છે. પ્રશ્ન 14, હાલમાં ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર કોણ છે? તો જવાબ સંગીતા સિંહ. પ્રશ્ન 15, હાલમાં ગુજરાત રાજ્યના યોગ બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો જવાબ શિશુપાલ રાજપૂત.
પ્રશ્ન 16, ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ છે? જવાબ કૌશલ ઠાકર. કૌશલ ઠાકર એ માનવ અધિકાર આયોગના અધ્યક્ષ છે ગુજરાતના. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જીએસએસબીના અધ્યક્ષ કોણ છે? તો તુષાર ધોળકિયા. પ્રશ્ન 18, ગુજરાત વક્ફ બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો જવાબ મોહસિન લોખંડવાલા. પ્રશ્ન 19, ગુજરાત રાજ્યના નાણામંત્રી હાલમાં કોણ છે? તો જવાબ કનુભાઈ દેસાઈ, જેને આપણા બજેટ રજૂ કર્યું હતું તે આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. પ્રશ્ન 20, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કોણ છે? તો જવાબ હર્ષ સંઘવી. ગુજરાત રાજ્યના રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી કોણ છે? તો જવાબ રાઘવજી પટેલ. રાઘવજી પટેલ રાજ્યના કૃષિ મંત્રી છે. પ્રશ્ન 22, ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી હાલમાં કોણ છે? તો જવાબ ઋષિકેશ પટેલ એ ગુજરાતના આરોગ્ય મંત્રી છે. પ્રશ્ન 23, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? તો જવાબ આચાર્ય દેવવ્રત. આચાર્ય દેવવ્રત હોદ્દાની રૂએ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ છે અને તે પોતે રાજ્યપાલ પણ છે. પ્રશ્ન 24, ગુજરાત રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી હાલમાં કોણ છે? તો જવાબ મુળુભાઈ બેરા ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી હાલમાં કોણ છે? તો જવાબ કુબેરભાઈ ડિંડોર એ આપના શિક્ષણ મંત્રી છે. પ્રશ્ન 26, ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી હાલમાં કોણ છે? તો જવાબ ભાનુબેન બાબરિયા એ ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી છે. પ્રશ્ન 27, ગુજરાત રાજ્ય નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? ગુજરાત રાજ્યમાં નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસ છે. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આ ચેનલ પર તમને અમારા જે અવનવા વિડીયો આવે છે તેની માહિતી તમારી જોડે પહોંચતી રહે.